નોબલ પબ્લિક સ્કૂલ, મોટા હબીબપુરા, ડભોઈ SSC બોર્ડનું 100% પરિણામ આવ્યું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ, ગાંધીનગર દ્વારા તારીખ 11મી મે 2024ના રોજ ધોરણ 10 SSC board પરીક્ષાનું પરિણામ જાહેર કરાયું, જેમાં ડભોઈ પાસે આવેલ નોબલ પબ્લિક સ્કૂલનું અંગ્રેજી માધ્યમમાં 100% પરિણામ તથા ગુજરાતી માધ્યમનું 95.06% પરિણામ આવ્યું, જેમાં સોલંકી જયમીન અશોકભાઈ 98.82 પર્સન્ટાઇલ મેળવી શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો. પરમારજીત જશવંતભાઈ 97.95% પર્સન્ટાઇલ સાથે દ્વિતીય ક્રમાંક અને પ્રજાપતિ જયમીન દિનેશ કુમાર 96.23 પર્સન્ટાઇલ મેળવી તૃતીય ક્રમાંક પ્રાપ્ત કર્યો અને અંગ્રેજી માધ્યમમાં પાટણવાડિયા વંશ શૈલેષભાઈ 90.15 પીઆર પર્સન્ટાઇલ પ્રાપ્ત કરીને શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો. SSC board પરીક્ષાનું ખૂબ ઉચ્ચ કોટીનું પરિણામ આવતા વિદ્યાર્થીને વાલીઓનું ખૂબ ઉત્સાહ સાથે શાળામાં આવીને મોં મીઠું કરાવવામાં આવ્યું હતું ને શાળાના પ્રમુખ શ્રી એ એ માધવાણી સર દ્વારા વિદ્યાર્થીઓ ભવિષ્યમાં ખૂબ જ સારું પરિણામ લાવે અને ખૂબ પ્રગતિ કરે તેવી વિદ્યાર્થીઓને વાલીશ્રીઓને શુભેચ્છા આપવામાં આવી.
જયમીન પ્રજાપતિના ફાધર. મારા પુત્ર જયમીનને SSC બોર્ડમાં 90% આવ્યા છે, તે બદલ શાળા પરિવાર તેમજ સંચાલક મંડળનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ વિસ્તારમાં મારા મત પ્રમાણે સારામાં સારી સંસ્થા હોય તો જે નોબલ પબ્લિક સ્કૂલ છે, જેનું વાતાવરણ, શૈક્ષણિક કામગીરી અને સ્ટાફ સાથેનો, બાળકો સાથેનો વ્યવહાર બહુ સરસ છે અને શિક્ષકો તેમજ તમામ સ્ટાફની મહેનત પણ આવકારદાયક છે.
મારું નામ પ્રજાપતિ જયમીન છે. હું નોબલ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરું છું. મારા બોર્ડમાં 90 પર્સન્ટેજ આવ્યા છે. અહીં મેં નવમા ધોરણથી આવ્યો હતો. અહીંના શિક્ષકોનો સ્વભાવ પણ સારો છે. તે અમારી સાથે હસી મજાકથી ભણાવે છે. તેમના ભણાવવાના કારણે મારા 90% આવ્યા છે. તેથી હું નોબલ પબ્લિક સ્કૂલનો આભાર માનું છું.
હું શ્રી એ મધવાણી, પ્રમુખ, નોબલ પબ્લિક સ્કૂલ. આજ રોજ ધોરણ 10નું જે ગુજરાત બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે, એમાં નોબલ પબ્લિક સ્કૂલનું ઇંગ્લિશ મીડિયમનું 100% રિઝલ્ટ આવેલું છે અને ગુજરાતી મીડિયમનો 95.06% રિઝલ્ટ આવેલું છે. અને A1 અને A2 ગ્રેડમાં 20થી 21 સ્ટુડન્ટ A1 અને A2 ગ્રેડમાં આવેલા છે. સારામાં સારું રિઝલ્ટ લાવનાર દરેક વિદ્યાર્થીને ખૂબ ખૂબ અભિનંદન, એના વાલીશ્રીને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને આવું સારું રિઝલ્ટ, શાળાનું રિઝલ્ટ લાવવા માટે શાળાના શિક્ષકોએ સતત મહેનત કરી હતી, તો એ સર્વ શિક્ષકોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય હિન્દ, જય ભારત.